તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તો સવારના આઠ વાગ્યાથી વિડીયાની શરૂઆત થાય અને મેઘરાજા અહીં પધરામણી ત્યાં કાલુની કરી દીધી, તે આજ પણ ચાલુ જ છે કન્ટિન્યુ. તો હું આગળ હે ને તબેલામાંથી આજ ત્યાં હે ને લાઇટ વહેલી વહી ગઈ, સાડા છ વાગ્યામાં વહી ગઈ કઈ હગા? હા, સાડા છ થયા ને તો લાઇટ વહી ગઈ હતી. હું એક લાઈન પાણી કરી લીધી હતી ને બીજીમાં શિયાર ભી હું બાકી હતી ને તો લાઇટ વહી ગઈ. પછી શિયારને હાથેથી પાણી કર્યું, એટલે હાથેથી મતલબ ઓલી હાથેથી જ કરાવવી પડે, પણ આણી હે ને નળીએથી પાણી કરતી હતી ને પછી ડોલવીથી પાણી કર્યું ને હવે હે ને હંજવાર્યું ને પોતા ને ઠામ ને લુગડા ને બધુંય કરે. અને પરવારે ગઈ હતી ને જો એક કાલે કોમેન્ટ હતી કે તમારું પારિજાતનું ઝાડ છે એની ઝૂમ કરીને બતાવો, તો જો આવી રીતનું કંઈક હે પારિજાતનું ઝાડવું આપણું. અને કોમેન્ટ રાજુ રાજ કારાવદરાની હતી, લગભગ સો ટકા રાજ કારાવદરા જ હતું. મેં બરાબર કંઈ પાછી રાતી હતી ને હાંજી હતી મોડી મોડી કોમેન્ટ, મેં બરાબરનું કંઈ વાંચ્યું નહોતું. અને શેકલાને જો અમારા વાહે હે ને સણ નાખવા આવી હતી ને વિદ્યાની શરૂઆત કરવા આવી હતી, તે શેકલાઈ પણ ખાવા માંડ્યા ને રેતી જેવા કલરના હે ને એટલે બરાબરના હરખા દેખા હે નહીં. અને હગો દૂધ ભરીને આવે અને બેહેગા ને આઠ વાગ્યા હજી તો આઠ ને આઠ થાય તો ત્યાં રોટલી કરવાનું હે ને અડદે પણ વહેલા મેં આજ બાફે લીધા, તો મને ખબર હતી કે આજ લાઇટ જવાની હે. એ કે વરસાદની શરૂઆત થાય ને એટલે લાઇટ તો જવાની છે કઈ હગા.
હમ.
ને ભીંજાણો કે ન ભીંજાણો?
ભીંજાઈ ગયો બેડ મને.
હા, તાપાઈ ગયા હે ને લુગડા.
વેકરો આવી ગયો.
મેકરો આવે ગયો? હાલ તો જાવું જો હે. ને મારું આ રાતા ફૂલડા વાળું ઝાડવું હે ને એમાંથી હે ને હું જરાક ઝૂમ કરે ના, જો આ રાતા ફૂલડા વાળું ઝાડવું હે ને એમાં હે ને કોઈ દી તકે કોઈ દી ફૂલ આરહતા જ નથી ને એટલા અસલ અસલના કાયમ એટલે કાયમ પાછા ઝીણા ઝીણા ઉગડે અને સાલું ને સાલું રે એવા રૂપારા. અને એનો કલર એટલો ઘાટો લીલો હે ને પાછો ફૂલનો ઘાટો કલર લાલ હે, એટલે હે ને બે કલર કોમ્બિનેશન થઈ જાય. અને આપણું વાયુનું કામ રહ્યું અધૂરું, કે વાયુ તો અટાણે ડેકા દઈએ એટલી ભરાઈ ગઈ હાવ. ને પેલે ફેરે જ્યારે ઉલેસી ને તાર ત્રણ દી ને ત્રણ રાયતું એકની એક ધારી હાલીને તાર ઉલેસાઈ રહી હતી. અને હેવતા પાછી ખબર નહીં કેટલા દી હાલી હે તાર ઉલેસા હે. જો મેઘરાજા ધીમી ધારે વરહે, ગતિ ધીમી હે. ને માંડવીની તો હાવ મોજ પડે ગઈ. ઓલું સાટવાનું હે ખાતર તે વાટ જોઈને બેઠા કે વરસાદ બંધ થાય ને તો ખા સાટીએ. એને મારો આંબો હું મારા ભાઈની કાં કાં પરવાની ત્રીજે વરે કે મેં ભાઈ હા પરવા કહેતી હતી. મેં કહું ભાઈ આંબામાં હે ને કેરીઓ પાકે ને તાર તું આવજે. તે મારા ભાઈ ઓહે મણી કે તારા આંબામાં તો જમાને કેરીઓ પાખે ત્યાં સુધી હું ઇન્ડિયા આવવાની નહીં.
અને આજુ ફેરે હે ને હું એની બહુ મિસ કરવાની હે. અજય મામો, અનિલ મામો અને દેવો અને લીલો ઓલે ફેરે હે ને એ બધાય જાગરણમાં આવતો અને મારો સનો હતો, મારી ફૂઈ હતી, એટલે હે ને જાગરણમાં આજુ ફેરે દશામાન જાગરણ આવી ને તારું એ બધાયની બહુ મિસ કરવાની હે, કે યુકે વાળા તો આજુ ફેરે આવવાના ને. અને જો હવે એની હે ને આ કોની લાઈન બાકી રહી ગઈ હતી ધોવામાં, એટલે લાઇટ વહી ગઈ હતી, લાઇટ વહેલી વહી ગઈ હતી, એટલે હાથે નહોતા વહી ગયા, સાડા છ વાગ્યામાં લાઇટ વહી ગઈ હતી. હું પાણી કરતી હતી ને એક લાઈન થઈ ગઈ હતી ને એક લાઈન બાકી હતી, આમાં શિયાર ભીહું બાકી રહી હતી ત્યાં તો લાઇટ વહી ગઈ હતી. પછી તાર નહોતી ધોવાનું, પછી બેહવા માંડે એટલે બેહવા દીધી હતી. અને એ અટાણે ટાણું એનું થઈ ગયું, વાગે ગાય હે ત્રણેક જેવું થઈ ગયું હે, તે અટાણેથી આગળ પાવડો મારે અને ધોવે ને પછી બંધ કરી દી હે. તે ધોવે ને પછી બહાર નીકળી જાય ને એટલે એને પછી બેહવું હોય હે ને તો બેહે જાય. અને દોવાને ત્યાં સાડા પાંચ વાગે બેહી જાય દોવા. હમણાં વહેલો થયો ટાઈમ એટલે થોડુંક સાડા પાંચે બેહી જાય, તો લાખો પાવડો મારે તે પાવડો મારે લે ને પછી રેકડી ભરી લે. અને આજ વાયુનું કામ અધૂરું રહ્યું કે કે હવારી જ વરસાદ ઠાવકો આવે ગયો અટાણે પછી પાછું કંઈ નહોતું. અને અમે અત્યારે હવે વહેલા ઉઠ્યા હતા ને મેં વરસતો તો કંઈ કામ થતું નહોતું ને હું તો હુવે ગઈ ને તે દહક વાગ્યાને હુવે ગઈ ને તે એક વાગ્યા સુધી નીંદર કરી. અત્યારે હુવે રહી થાકી હતી. હવારી વહેલા ચાર વાગે ઉઠી જાય પછી અટાણે ત્યાં થાકે રહીએ, બપોર થાય ત્યાં ને એ ત્યાં થાકે રહીએ તો એ હુવાનો વારો આવે તો ઠીક હે, ન આવે તો કંઈ એવું જરૂરી ન હોય. પણ આજ તો હે ને હુવે રહી હતી, નવરી હતી ને કંઈ કામ નહોતું, ઘડીક વાર તો કર્યું કાંઈક બેહવા જઈએ. ને જો અમારા પાસે આ વેકરો હે ને એ હલકો ફુલકો આવે બહુ તો નથી આવ્યો. અને અટાણે એ તો હે ને આમાં બહુ જ ધ્યાન રાખવું પડે હરફ હિંજરાવનું. જો પાણી જાય એ લગભગ હે ને એ મળી થાય ને ત્યાં સુધી વેતિયાન થઈ જાય આપણી. પણ આ વાઢવાનું ચાલુ કરવાનું હે, પણ હમણાં તો જે પાકવા દઈએ જરાક પછી વાઢીએ. જરૂર પાર પાણી જાય, હવારનો એવો ને એવો જાય હજ કે કે આ ઠાવકો વરી હો. જો હવારમાં આવ્યો રાતી પાંચ અમે ઉઠ્યા ને તારા હજી ત્યાં એક એક હપ્તો દોયો ને તો હારી પેટથી આવવા માંડ્યો આવવા માંડ્યો, પછી ઠાવકો રોગો આવે ગો. ને જો હજી હે ને આ આપણે વાટે લઈએ ને તો નકર વધારે સેલ પડી ને તો આ પાછું હે ને થઈ જાય. એટલે એ વાણી કાલેથી જ લગભગ વાઢવાનું ચાલુ કરી દી. હું ઓલું તો બરું કાસું હે એટલે એ તો હજી ઓલું મારા હાથ અહીં જાય ને એ કાસું હે એટલે એ ન ઓલું થાય. બાકી આ ઝીંઝવો ને તો વાઢે હગીએ. ને જો કેવો વેકરો જાય આ આ તો કઈ ને એટલો તો કાયમ હે ને પછી હારી પેટ જો ભારી આંગા મેં થાય ને તો એટલો તો વેતિયાન રહીએ કાયમ. પણ અને આ પાણા હે ને અમે ઓલી કોર પડ્યા હતા ને તે મામા લોડરીથી અમારને જેસીબી આવ્યું, મામે તો લોડરીથી લીધો તો એનાથી ન આવવાનું નાણી મને બીવરાવી દીધી. રિયો આવ્યો ને ધોળે તે હું વાહેથી આવે ને અમલો થયો ને તે ભાટકો ને તે તો બીએ ગઈ. મામે હે ને લોડરીથી હટાવ્યો તો ન હટ્યો. પછી હે ને એકલો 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 કામ, એકલો એકલો હે ને, એટલે હું પીપરો ઉઈ ગયો ને ઈ એકલો એકલો મને મગજમાં આવતું હતું તો એ પાણાનું યાદ આવે ગયું. આ પછી એને અજીવમાં આવ્યો હતો ને તે એની જેસીબી થી હટાવી દીધો હતો ને આમ મૂકી દીધો હતો, એટલું ધોવાય નહીં ને મારા બગડ્યો ઓછો. અને જવલી આણી લૂટકાઈ. આપણા ગારનો તો ઢગલ નીકળી પડ્યો. જરા નૂતો ને તાર જરાય નૂતો ગાર, ઘણી ખરી ભરતીમાં ઘટતો તે જેણે તેણે લાસારી કરવી પડતી. બાકી ને વરે પાછું હમ થર થઈ ગયું. ઓલા નહીં હાન બાટલા નાખીને આવ્યા ને કાલે રાત કાલે એ બધું હવે એક મેક થઈ ગયું ને વાય અટાણેથી એ મોટર ચાલુ કરીએ ને તાર કાલે હવારે કદાચ ઉપડે તો ઉપડે, નહીં ઉપડે મને તો નહીં હા કે ઉપડી હે કે કે હાવ ટબોરથી ભરાઈ ગઈ. કાલે અટાણે તો આમાં અંદર હતા ને આજે અટાણે તો આખી હમથર થઈ ગઈ. એટલે વરસાદની તો હાવ આજે જો હાલી હોત ને તો આજે હરખી રૂપારી મલોક હાથે જ ભરાઈ જાય એટલે આવે ગઈ. હા, કેટલું પાણી હાવ ટબોરથી ભરાઈ ગઈ. અને વેકરો આખો પડખે વેતિયાન હે તે જે ઈ જાય વેકરો નાતા કાલે બંધ કર્યું, નકર ત્યાંથી હે ને પાણી કાઢતા હતા બારોબાર, પણ અટાણે તે બંધ કરી દીધું. કોદારીયું ને પાવડા ને એવું બધું હે ને એ આની આની નાખે ને ગાતા કે હવે તો પાછું જોહે ઈ આપણી કામ ધાર્યું હોય ને કામ ઈશ્વરી ધાર્યું હોય. એટલે સવારે તો હારી પેટનો દેવા માંડ્યો. પછી તો કામ ધનાભાઈનો તો ફોન આવ્યો એ કે આવા એ કે તો લક્ષ્મણ કાઢતા કે પાણી નહીં ઉપડે આવો કામ એ કે. પછી ધનાભાઈ આરાહ કર્યું. અને હજી દુનિયાનો ઉકળાટ ને ગરમી બહુ જ નહીં ને એવો મધાન તપ્યો પાછો. હું હે ને તાપ કરવાનો કાગર હે ને એને હુકવે ગઈ તે હુકાઈ જાય. હાલો એવું કંઈક ધંધો કરી મારે ખીચડી ભેરવવાની ભેરવેને હમી કરી લીધી હતી જરાક હે ને ઓલું કરવા મૂકી દીધી હું આ ભરેલા. જો હું હે ને ખેતરમાં ઘૂમરો મારવા સેટ વાંથી વહી આવી અહીં અહીંથી એ વા ઓલા સબસ્ટેશનથી આપણું હે ને ટૂંકો બે બે ઉથલું ત્રણ ઉથલું થાય ને એટલે ટૂંકું હે ને એ ટૂંકું ટૂંકું પાણીનું ભર્યું હતું ને તે પછી આ સુધી વહી આવી. અને આ કાઢીઓ હે ત્યાંથી હે ને પાણી કાઢ્યું એટલે આ બાજુવાળાના ઓલામાં થઈને ઓલી કોર એટલા ઓલામાં ઉતરી જાય ને ત્યાંથી પછી નદીએ વયું જાય. એટલે જે આ કાઢીઓ હમો કરવા આવી હતી અને પેલા ડોકું તાણતી આવા અને જોતી પણ આવા અને હાથીને નેદણું થયું પછી નહોતી આવી તે ડોકું તાણેવા. તે જો અહીં ખેતર આ હે ને ઓલી કોર અમારા ખેતરુંનો અમારું ખેતર હેઠું હે અને આ ઉપરવાળું ખેતર ને એના બાજુવાળું ખેતર કેસવાતનું ને એ બધા ઉષા હે ને તે ત્યાંથી હે ને પાણીનો નીંજોર આવે ને એ બધો આમાં આવે. એટલે આ હે ને એ ઓલું થાય તેવા એક ડંગળી અટપટિયારી રાખી દીધી ને ત્યાંથી પાણી ભરાઈને પેલા જેટલું આથી નીકળે હગે ને એટલું તો આથી નીકળે જાય, બાકી જેટલું ત્યાંથી ન નીકળે હગે ને એ બધું ભર્યું રહે. એટલે હું કાઢવા આવી હતી તો નીકળે જાય બે વાર કંઈક પાણો મૂકી દીધો ને કાઢી નાખ્યો. તે એવું હે તે વરે પાછા આપણે લાખો જે વાહિંદા કરતો હતો ને તાણું મલકનું હતું તો હાલ ડોકું તાણતી આવા ખેતરમાં ઘૂમરો મારતી આવા, ઘૂમરો મારવા આવવું જરૂરી હે. એટલે આવતી હોય હું પાંચ સદી પાંચ સદી એક ફેરે ઘૂમરો મારવા તો આવા.
સંપલ હાથમાં લઈ લઈએ. અને જે આ ખબર નહીં કઈ માંડવી હોય, ઓરવેલ છે, કેવી રૂપારી થઈ ગઈ. આપણી ઓરવેલ હોત ને તો અટાણે એવડી થઈ ગઈ હોત, પણ અવાર તો પાણીની હુરી હતી તે ઓરવામાં તો ઈ વાંધો આવ્યો. આ અમારા પાડોશીની હે, બહુ જ અસલની હે ને રૂપારી હે. લગભગ એની ઉનાળું હતું કે નહોતું મને બહુ કંઈ ખબર નથી. આપણી હે ને બહુ જ લાંબો સાંસ છે, એટલે હે ઓલું નારિયેળિયું દેખાય ન્યા હેઠો હે. અને વારંવાર કોમેન્ટ આવતી હોય કે કેટલી જમીન હે, તો સાડા સોળ વીઘા જમીન હે. સોળ વીઘાનું વાવેતર થાય, અડધો વીઘો ઘેર ઓલું થયું રોકાણું, મકાનમાં ને વંડામાં ને તબેલામાં ને બધું કરી લઈએ ને તો વીઘો વીઘો અડધો વીઘો નીકળતું હે. સોળ વીઘા જમીન હે. અને ભીહુંની કોમેન્ટ આવતી હોય તો ભીહું હે અગિયાર ભીહું હે ને તે દસ દોવા દઈએ, અને ગાય હોય the ને બધાય અગિયાર દોવા દઈએ. એક ભીં ગાભણ હે અને પાડા હોય the ને ઝીણા મોટા બધાય કરીએ ને તો એ તા અટાણે પંદરક હે. બે બે ત્રણ પાડડા એક રૂપિયાની પાડી આપી અને બીજા બે પાડડા નહોતા જોતા એ પણ આપી દીધા, પાછા દેવાની વાત હોય તી તે એ પણ પાડડા દઈ દીધા તે એ ઓલું હે લેવું હે. અને ખેતરમાં આજુ ફેરે જ અમે ભાગ્યું દીધું, નકર વારે ફેરે તમે માથે વાવતા હોય, પણ આજુ ફેરે હે ને પછી ઢોરે વધે ગયા ને પછી આપણે થોડુંક આડાઅવળું જવાનું અને કામકાજને એ હે ને બે ઠેકાણે નહોતું પુગાતું, તાણે વધારે પડે, પાછા મજૂર ને ને એ વધારે તાણ પડતી, એટલે પછી આજુ ફેરે ભાગ્યું દઈ દીધું. ને જો આ ખીજડો હે ને, ખીજડામાં પરવા ઓલું તો આવતે નહીં ને આ ઓલું પરવાનું વાવાઝોડું ગયું, એનું નામ તો મને નથી આવડતું. એ વાવાઝોડું જ્યાં ગરું પાડે નાખ્યું ને પછી એનું વયું ગયું, અને તોય જ આ અડી ખમીને ઊભો, એટલે આપણે કહીએ પણ હાસ વગરનું હાસ હે. અને આમાં ગરું પડે ગયું શિયારી કોરથી, પણ પડ્યો ને તો હજે. ને માંડવી તો અસલ હે આખી, આ કોરા રૂપારી હે, ઓલી કોર થોડીક વાડી વાળામાં નબળી હે, તેમાં એ સાટવાનું હે. ને ખાલા તો બુર્યા ને એમાં એકયમાં નિયાલ નથી થયું, બધાય કાંઈ ઉગ્યું ને કાંઈ નથી ઉગ્યું ને એવું થયું. મરીએ ને તો જ મહાણી જવાય, નકર રોગું ન જવાય, એવું હે અટાણે. એટલે સમજવા વાળું તો સમજે ગયું હે અડધીમાંય, એટલે કે મરીએ તો મહાણી જવાય. ભગવાન હે ને પાંચ સો હાથ આપ્યા હોત ને ઘરના તો પૂગે જાત. ને આ કોરા હે ને કામ હાલતું હતું વંડીનો મારો પાડો હે ની, તે એ વરસાદ આવે ગયો ને તે લીલામાં મને એની બંધ રહ્યું. ખેતરમાં ઘૂમરો મારે ને એમાં થાંભલે પૂગે આવી, અને જ્યાં જ્યાં કાઢિયા હે ને ત્યાં જોતી આવી. એક ઠેકાણે બે ઠેકાણે કાઢિયા હે ને ત્યાં એની પાણા કંઈક વધારે નાખીએ ત્યાં થાય, નકર અમારો એટલામાં એનું જોશથી પાણી આવે ને તો પછી ધોવાની બીકરી. અટાણે તો થોડો મેં હોય તે વાંધો ન આવે, પણ વધારે મેં થાય ને તાર તો પછી હેરાન કરે.
ને તડીકો બહુ જ નો હે હજે તા દુનિયાનો. ને બધે પારા નાજુ ફેર રૂપાર ચોખા કર્યા હતા ને આ હે ને વારે ફેરે લખું પાણી વારવામાં બહુ ઓલું થતું ને તે બરડના ફેરા નાખ્યા હતા ને તે એમાં પાણા ધોવાણા ને તે રૂપાર ચોખા થઈ ગયા ને તે એ થાય કે વીણવા મંડા કે કાં પણ ટાણું ને તો ટાણે તા. ને જો વારે ફેરે હે ને વરસદી નબળી હોય ને તો એટલા જ છાં નબળા હોય, એમાં હે ને ગમે એટલી ખામસાઈ કરીએ ને તો એ કંઈ ફેર નથી પડતો, એટલે ખબર નહીં એમાં કામ થતું હોય. મારા બાપુ તો અવાર જ કહેતા હતા કે એમાં એટલું હે ને ટોર હાટું વાઢી વાવે દે હોય કે, એટલે જોઈએ પરવા ઠાવકું ખાતર નાખે ને ટૂંકું ટૂંકું હે ને એમાં વાવે દેવું વાઢિયું, તે વાઢિયાને વારા ફેરતા ચાલુ રહીએ.